ધોરડોના સફેદ રણ ખાતે આંતરરાષ્ટ્રીય પતંગોત્સવ 2025નો ઉત્સાહભેર પ્રારંભ થયો. નવ દેશ સહિત ભારતના વિવિધ રાજ્યોના 50થી વધુ કાઇટિસ્ટે અવનવી પતંગો સાથે સફેદ રણના આકાશમાં અનેરું આકર્ષણ જમાવ્યું. આંતરરાષ્ટ્રીય પતંગ મહોત્સવ 2025નો કચ્છ જિલ્લાના ધોરડો સફેદ રણ ખાતે ઉત્સાહભેર પ્રારંભ થયો હતો. આ પ્રસંગે નવ આંતરરાષ્ટ્રીય કાઇટિસ્ટ સહિત વિવિધ દેશમાંથી આવેલા કાઇટિસ્ટોને ઉપસ્થિત મહાનુભાવોના હસ્તે મોમેન્ટો આપીને તેમનો ઉત્સાહ વધારીને આવકાર અપાયો હતો. આ કાર્યક્રમનું આયોજન ગુજરાત પ્રવાસન નિગમ લિમિટેડ અને જિલ્લા વહીવટીતંત્ર કચ્છ દ્વારા કરવામાં આવ્યું હતું. Story report by Karan Vaghela, Bhuj.
સાહેબ, આજે 2025 કાઇટ ફેસ્ટિવલનું જે ઉદ્ઘાટન થયું એ પ્રસંગે આજે અમારા કચ્છ જિલ્લાના જિલ્લા પ્રમુખશ્રી તેમજ અમારા ભુજ તાલુકાના ધારાસભ્યશ્રી તેમજ કચ્છ જિલ્લા અમારા કલેક્ટર સાહેબ તેમજ અન્ય એમના સાથે અધિકારીઓ, પદાધિકારીઓ પધારીને આજે આ કાર્યક્રમનું ઉદ્ઘાટન કર્યું. અને અમારા માટે ગૌરવની વાત છે કે આંતરરાષ્ટ્રીય પતંગોત્સવ ઘણા બધા 10-11 કન્ટ્રીના લોકો આવી અને અહીંયા પતંગ ઉડાડશે. અને દર વર્ષે ઘણા વર્ષોથી, હું માનું છું 2012 કે તે 12થી લગભગ, અને દર વર્ષે આંતરરાષ્ટ્રીય પતંગોત્સવ ધોરડોમાં યોજાય છે, જેના કારણે ખૂબ આ વિસ્તારને ફાયદો છે અને આંતરરાષ્ટ્રીય લેવલે એક ઓળખ મળે છે અને રોજ જે લોકો આવે છે એના કારણે વિસ્તારના લોકોને રોજગારી મળે છે. અને અહીંયા જે રણોત્સવ થાય છે એના કારણે ઓલ ઓવર કચ્છને ફાયદો છે. ધોરડો તો ઠીક છે, જે પણ પ્રવાસીઓ આવે એ કચ્છની મુલાકાત લેતા હોય છે અને બહુ સારી વાત છે. અને આ જે આવી કલાઓ આંતરરાષ્ટ્રીય પતંગોત્સવની અમારા જે બાળકો છે કે અમારા આજુબાજુના ગામના લોકો છે કે આપણા કચ્છના લોકો છે, એને કદાચ બીજે ક્યાં આવા પતંગોત્સવ નહીં જોયા આવે જેવા પતંગોત્સવ અહીંયા દર વર્ષે યોજાય છે. મારા માટે ગૌરવની વાત છે.
ઓકે, બોલી દો. પરિચયની શરૂઆત.
મારું નામ છે ધૈર્યજીત પરમાર. મારા ટીમ મેમ્બર્સ છે જયેશ સિસોદિયા અને વિરાટ સોલંકી. અમે ઇન્ટરનેશનલ કાઇટ ફેસ્ટિવલમાં ભાગ લીધો છે અને અમે કચ્છની રિપ્રેઝેન્ટ કરી છીએ. અને અત્યારે જોઈ શકો છો, અહીંયા ઇન્ટરનેશનલ લેવલમાં બધી અલગ અલગ કન્ટ્રીઓ આવેલી છે અને અમારી કાઇટ્સ અલગ અલગ થીમ ઉપર રિપ્રેઝેન્ટ કરેલી છે. અત્યારે બેટી બચાવો, સેવ વોટર અને લાસ્ટ ટાઈમ અમે કરેલું શ્રીરામનું અયોધ્યા માટે. અને દર વર્ષે અમે અલગ અલગ પ્રકારના કાઇટ્સ લઈ આવતા હોઈએ છીએ. અને જોવા જઈએ તો ઇન્ટરનેશનલ લેવલે છે તો બીજી અલગ અલગ કન્ટ્રીઓના જે પબ્લિક આવે છે એ લોકો સાથેના ઇન્ટરેક્શન, એની સાથેની ફ્રેન્ડશીપ, એની સાથે અમને નોલેજ પણ જાણવા મળે છે કાઇટ્સ રિલેટેડ. અમે બધી અમારી કાઇટ્સ પોતે હેન્ડમેડ બનાવતા હોઈએ છીએ, તો એમની સાથેનો અનુભવ બહુ સારું રહે છે.
My name is Angelica. I represent the team from Belarus. This is my second time at the International Festival Kite. The festival is a unique platform for cultural exchange and the showcasing kite flying tradition from around the world. I love you, India. Thank you, Gujarat Tourism. Every year I'm very, very happy what I This is festival. <laughs>
How do you feel about coming Bhuj?
This is place I second time.
This is culture of an India, a festival of India. How do you celebrate?
My city not celebrate this is festival. I work teacher. Every year I fly this is festival and study another team kite flying traditions. After I study my school, my children, and very, very famous for me.
If we talk about the people and hospitality of Kutch, what do you say?
I very like Indian people. I very like Indian tradition. I very like Indian food, Bollywood film. India with my heart. I love you, India.
કચ્છની પ્રજાનું માનીતું અને કચ્છની પ્રજાના સાથ, સહકાર અને પ્રેમથી સાકાર થયેલું એલબી મોલ, એટલે કે લુગડા બજાર ફેમિલી શોરૂમ. અમારું address: Bhuj branch, Anam ring road, Bhuj, Kutch. Mobile number 8980413537. Mandvi branch, Nandanvan society, Mandvi Bhuj highway, market યાર્ડની બાજુમાં, માંડવી, કચ્છ. Mobile number 6353695514. નોંધ: રવિવારે આખો દિવસ શોરૂમ ખુલ્લો રહેશે.